સમાચારમાં આગળ વાત કરીએ તો ભુજ તાલુકાના હબાય ગામે વાઘેશ્વરી માતાજીના મેળામાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી છે. જી હા, કચ્છનું એકમાત્ર એવું ધામ છે જ્યાં આજે પણ પાણીનું અખટ કુંડ આવેલું છે. ત્યાં ડુંગરોની હારમાળા વચ્ચે આઈ ભગવતી શ્રી વાઘેશ્વરી માતાજીના બેસણા છે. હાલમાં માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે ત્યારે આસો સુદ અષ્ટમીના શ્રી વાઘેશ્વરી માતાજીનો ભવ્ય મેળો યોજાયો છે, જેમાં સમગ્ર કચ્છમાંથી હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી અને માતાજીના દર્શનનો લાભ લીધો હતો. અષ્ટમીના રાત્રે ભવ્ય સંતવાણી યોજાય છે. હબાઈ ધામે અષ્ટમીના દિવસે અલગ અલગ ગામોની રાસ મંડળી દ્વારા રાસ ગરબા પણ રમાય છે. તેમજ સાંજે માતાજીનું સામૈયું કરવામાં આવે છે અને શોભાયાત્રા પણ નીકળે છે. તેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે. હબાઈ ધામે કાયમી અન્નક્ષેત્ર ચાલુ છે. હબાઈ દર્શન આવતા યાત્રીઓને કોઈ તકલીફ ના પડે તે માટે ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું છે.
પેલો માનો પ્રસાદ હે, પછી સાંજના 4 વાગે સામૈયો હે, રાતના 8 વાગે હોમ હવન હે અને 10 વાગે સંતવાણી હે.
વર્ષોથી કોઈ આપણે
આ પરંપરા વર્ષોથી.
માતાજીના ચાચર ચોકમાં આપણે જે રાસ ગરબાનું આયોજન છે, તેમાં કઈ રીતનું આયોજન હોય છે?
હા,
એમાં
એ રાસ ગરબા 9 વાગે ચાલુ થાય, રાતના 11 વાગે થઈ ગરબા ચાલુ રહેશે.
અને માતાજીના જે કુંડની વાત કરો, આ કુંડની શું મહિમા છે?
એ કુંડ વર્ષમાં એક ફેરા ખાલી થાય, પછી જેઠ મહિનાની ભીમી ગયા માતાજીના ચરણ થઈ જઈ શકાય, પછી અખંડ ભર્યો રહે.
માતાજીને જે આ કુંડની જે માટી છે એ?
હા, એ માટીનો જેના ઘરે સંતાન ન હોય, જેના ઘરે દર્દીને હોય ચામડીનો, એને ઉપયોગમાં આવે.
માં વાઘેશ્વરીના મંદિરનું એક પરંપરા એવી છે કે આસુ સુદ આઠમના મેળો ભરાય, સવારમાં બરાબર 9 વાગે માની ધજા ચડે. આઠમ અને નોમ 2 દિવસ રાસ મંડળનો પ્રોગ્રામ ચાલુ હોય, છોકરા અને છોકરીઓ. બપોરના પ્રસાદ હોય, સાંજના હવન હોય, 4 વાગે સમયો હોય અને રાતના સતવાણી હોય. અમારા મહંત સજ્જન માણસ છે લક્ષ્મણગીરી બાપુ, એનું પણ બહુ આવભાવ હોય. અહીંયા આગળ રસોડો પણ બારે માસ ચાલુ હોય, બપોરના હોય, રાતના, ગમે ત્યારે માણસ ક્યારે પણ ભૂખો જતો નથી. અને આ તો શક્તિ છે ભાઈ. આ એવી જગ્યા છે કે આના પાણીનું પણ મહત્ત્વ છે. અમારા એવા ગામ છે આબાએ, રતનાલ, ધાણેટી, જ્યારે કોઈ પણ બીમારી આવે ત્યારે એની ધારાવા.